જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. હવે આપણે હાથીભાઈમાં બે ત્રણ દિવસ વરસાદ પડ્યો હતો, એના કારણે આપણે કોરવાડની માંડવી તમને બતાવેલ હતી આગલા વિડીયોમાં, અઠ્ઠાવીસ નંબર, વીસ નંબર અને બત્રીસ નંબર. તે ત્રણેય મગફળી તો આપણે કોરાડામાં હાંસવી લીધી છે. અને પછી આપણે સિત્તેર બાય એકય સાટો આપણે અહીં ખરો નથી વરસાદનો, એના કારણે આપણે આ મગફળી હતી ભારતના ભાગમાં, તેમાં રાપ આપણે ફેરવી છે. રાપ ફેરવી અને આપણે પછી કાતી લકડો બેસ્યો, તો કાતી લકડો બેસ્યો ત્યારનો આપણે એમ માનો કે ત્રણ ચાર દિવસથી સખત વરસાદ રાત દિવસ ચાલુ જ છે. એના કારણે આપણે પાથરા બધા પલળી ગયા છે અને પાથરામાં માંડવી પણ કાળી થઈ ગઈ છે અને પાલો તો એકદમ હાવ બગડી ગયો છે, કારણ કે માલલા મોઢામાંથી આપણે વજ્યું છે. તો આપણે માંડવી તમને બતાવીએ કે કેવી માંડવી થઈ ગઈ. આ પાલો સાવ બગડી ગયો છે અને દોડવાય થોડાક ફૂગ લાગી ગઈ છે, કારણ કે મગફળી પછી કેટલોક વરસાદ સહન કરે. આપણે દોડવા ફોલીને બતાવીએ. આ અમુક દોડવા આપણે ઉગવાની શક્યતા રહેશે પાથરામાં ને પાથરામાં, કારણ કે આ બીયું અટાણે ફૂલી ગયું છે ફોફામાં, આ બીયું ફૂલવા માંડ્યું છે. અને અટાણે પણ થોડાક સાટા શરૂ છે, એના હિસાબે આપણે છત્રી પણ પાસે રાખી છે, કારણ કે આપણે ભીંજાઈએ તો પછી વાડીએ કપડાં હોય, અટાણે વાડીએ પણ કપડાં પલળી ગયા છે, એટલે એના માટે આપણે છત્રી રાખવી પડે છે. અને આપણે ડાળા તમને ખોલીને બતાડીએ કે આ બાટ લાગી ગઈ છે, હાવ ડાળા બટાઈ ગયા છે. અને આપણે કપાસ પણ અત્યારે ઉગી ગયા છે. કપાસ પણ આપણે બતાવવાના છે કે કપાસનું પોતું હોય તે ઉગી ગયું છે અને બધા પાકોમાં આપણે નુકસાન જ છે અત્યારે. આપણે આ પથારાની માંડવી છે એ બધી ખેતરમાંથી તણાય ને આપણે શેઢે ભેગી થઈ છે. આ માંડવી તમે જો, ડાયરેક્ટ આમ હાથે ઉઘડી ગયો એવી માંડવી છે. અને આ પણ માંડવી આપણે ઉગી ગઈ છે. જેટલી આ માંડવી અહીંયા તર બંધાણી છે એનાથી ડબલ આપણે તણાઈને પાણીમાં વહી ગઈ છે. એના કારણે આ માંડવી આ બહુ છે લાગત એટલામાં. અને આગળ માંડવી આપણે છે એ પણ તર બંધાણી છે.
મિત્રો, ત્રણ ચાર દિવસ એક ધારો વરસાદ વરસ્યો હતો અને અત્યારે વરસાદ રજ્યો છે, તો હજી સુધી પણ નક્કી નથી, ગમે ત્યારે વરસાદ વરસી શકે. તો આપણે કપાસ બે વીઘાનો કપાસ હતો, તેમાં એક એક યાર મગફળી હતી, માંડવી હતી, તો તે આપણે કાઢી લીધી હતી. તો અત્યારે આપણે આ પાંચ વીઘાનું ખેતર છે તેમાંથી આપણે માંડવી કાઢી લીધી હતી. તો અત્યારે તે ખેતર છૂટું થઈ ગયું હતું. તો બે વીઘાના કપાસમાંથી આપણે માંડવી ઉપાડી અને ત્યાંથી બાજુના ખેતરમાંથી મોટાલિયા મોટાલિયા હારી અને આ ખેતર છૂટા ખેતરમાં બધી ભેગી કરી. તો અચાનક વરસાદ આવ્યો તો આને કંઈ ઢાંકવાનો સમય પણ મળ્યો ન હતો, તેથી આપણે ઢેગલો ને ઢેગલો જ રહ્યો હતો. તો આ ડાળા બધા પલળી ગયા છે. આ જો મિત્રો, આ ડાળા ને બાળા ને બધું પલળી ગયું છે. તો હવે અત્યારે આમાં કંઈ દોડવા બોડવામાં કંઈ હક નથી અને આ ડાળા પણ હાવ ઓલા થઈ ગયા છે હાવ ને ફુગાઈ ગયા છે. તો હવે માલઢોરનું બધું બગડ્યું છે, આ માંડવી બધી બગડી છે અને માંડવી આ ઉગવા માંડી છે. આ જો મિત્રો, આ માંડવી ઉગવા માંડી છે. તો હવે આમાં કંઈ હધરે એવું નથી.
આપણે આજુબાજુના ખેતરોમાં કમસે કમ દોઢસો બસો વીઘાની મગફળીના નુકસાન થયું છે, કારણ કે ઘણા ખરાવે પીલી નાખી છે ફેસરવે અને ઘણા ખરાને પાથરા છે અને પીલી નાખી છે તે માથેથી આપણે હેઠળના ભાગમાં ખેતર છે તો માથેથી પાણી આવે તો એની મગફળી તણાઈને અમારી શેઢે આવે ને અમારી મગફળી તણાઈને બીજાના ખેતરમાં જાય છે. તો આપણે શેઢા મેરે મગફળી આવી છે તો આપણે અત્યારે વીણીએ છીએ, કારણ કે મગફળી વીણવામાં કંઈ વાંધો નથી, પણ મગફળી જો ઉગી ગઈ છે. આ કાયદેસર તમને બતાવવું ઉગેલો દોઢો આ ઉગી ગયું છે. છતાં પણ હવે ખેડૂતનો જીવ થોડોક ઓલો હોય એટલે કે આપણે વીણી લઈએ, એના કારણે આપણે મગફળી વીણીએ છીએ. હવે આ આપણે માંડવીમાં બહુ લીધા જેવું નથી, લાગત દોડવા ઉગી જશે અને તો એ ખેડૂતનો જીવ હાલે નહીં, એટલે કે હાલો આપણે વીણી લઈએ, કારણ કે આનું તેલ બહુ નીકળીએ નહીં, કારણ કે તેલ કાઢવામાં દાણાના અત્યારે કડસા થઈ જાય છે. આપણે મોઢામાં દાણો ફોલીને નાખીએ તોય કડસાટ મારે છે, કારણ કે ત્રણ ચાર દિવસ લાગત વરસાદ વર્યો એના કારણે માંડવી બધી ઉગી ગઈ છે. આપણે બે ઘાસનો કપા હતો એ તો તમને આગલા વિડીયોમાં આપણે બતાવ્યો હતો. વરસાદ પહેલા આપણે જાડા મોટા પોતા હતા તે વીણી લીધા છે. અત્યારે પણ આપણે થોડા ઘણા પોતા છે તે બધા બગડી ગયા છે. અને કપાસ એ વસ્તુ છે કે પાણીમાં પલળે એટલે બે દિવસમાં એ ઉગી જાય છે. તો આપણે ઉગેલ કપાસિયો તમને બતાવીએ. આપણે આ ટેટા કાઢી ગયા છે આ બધી કપાસ. અને આપણે આમાં મરચી છે તે મરચી સારી છે, પણ મરચી ઢળી ગઈ છે અને કપાસના પાંદડા હાવ ખરી ગયા છે. હવે કારણ કે આ વરાપ જાય એટલે આપણે કપાસ તો ઉપાડવો જ પડશે, કારણ કે તો કપાસ ઉપાડીએ ને તો કપાસમાં અત્યારે કાંઈ લીધા જેવું રહ્યું નથી. એના કારણે કપાસ ઉપાડી અને આપણે બીજો થાલ તો વાવવાનું શરૂ થાય, એના કારણે આપણે કપાસ ઉપાડવાની શરૂઆત કરશું. પણ થોડીક વરાપ દે તો આપણે મરચી સારી છે. હવે આપણે જોઈએ કે કપાસ કાઢી નાખીએ ને એકલી મરચી રાખીએ તો બીજું વાવેતર કોઈ થાય નહીં, એના કારણે પછી આપણે મરચી ઉપાડી નાખશું.
તે પણ તમને બતાવશું કે થોડીક વરાપ જાય ને કેવી રીતે અમે કપાસ ઉપાડીએ અને મરસી ઉપાડશું એ પણ બતાવ્યું. કારણ કે નકર મરસી અટાણે લીલી પાણી જેવી છે, મરસીમાં કોઈ જાતનો રોગ નથી. આપણે ચાર પાંચ મહિનાની મહેનત હતી કપાસમાં. આપણે દવા છાંટી અથવા પાણીવાળા અને કપાસ બાંધ્યો, હાથી હરડ અને ઉરિયા બુરિયા બધું ખાતર નાખેલ છે, તો આપણે ચાર પાંચ મહિનાની મહેનતમાં પાણી ભરી ગયું છે. કાકા દાદાના જ થાય, એને અત્યારે સો વીઘાની મગફળી ઊભી છે અને મગફળી એને વીસ નંબર છે, એટલે મતલબમાં એ લોકોએ કાઢી નથી, પણ એમાં પાલોનું નુકસાન તો છે જ અત્યારે, કારણ કે પાનહોર બધું ખરી ગયું છે. અને આપણે દાળ ઉપાડીને તમને બતાવીએ છીએ. આપણે આ વીસ નંબર મગફળી છે અને આનું અડધર જ પાનહોર ખરી ગયું છે. અને બીજા નંબરમાં કે કારણ કે અમારે અહીંયા ગારાનો પરિબમ વધારે હોય છે, એના કારણે વરસાદ થઈ ગયો છે, એટલે આપણે ટ્રેક્ટર કે કાંઈ ચાલશે નહીં, એના હિસાબે આપણે હાથે ઉપાડવી પડશે અને રાપ તો આમાં એકદમ નહીં ચાલી શકે. તો હવે હાથે આપણે સો વીઘાની મગફળી છે, આખું કોરું તમે જોઈ લો, સો વીઘાની મગફળીમાં હવે આપણે દાળિયા કરશું અને ઘરના ભળશું અને આને ઉપાડવી તો પડશે. હવે વરસાદ વરાપ દે થોડોક તો ખેડૂત ભાઈઓ કંઈક કામ ધંધો કરે. આપણે રાપની વાટ જોઉં તો આમાં અમુક પાકલ દોડવો છે એની ન હળી જાય છે, કારણ કે તો એ હાથમાં ન આવે, એટલે થોડીક વરસાદ વિરામ દે અને વરાપ દે તો આપણે પછી માંડવી ખેંચવાનું ચાલુ કરી દેવું. આપણે અહીંયા પાલો થોડોક પલળી ગયો છે, આપણે ઢાંકવાની નવરાઈ નથી. આપણે ઢાંકવા આવ્યા ત્યારે પવન પણ બહુ હતો, એટલે તાલપત્રીને કોઈ રહી એમ નથી પાલા માથે, કારણ કે એકલો માણસ શું કરે, એક છેડો પકડે તો બીજો છેડો ઉડી જાય, એના કારણે આપણે પાલો હાવ બગડી ગયો છે. આ તમે જો, પાલો હાવ ખાતર જેવો થઈ ગયો છે અને અહીંયા કાંધું હતું એ પણ તણાઈ ગયું છે પાણીની હારે, અને બધા ખેડૂત ભાઈઓને નુકસાન થયું છે. એમાં મોટામાં મોટું નુકસાન છે માલ ઢોરના નિરણનું, કારણ કે માણસને તો ગમે ત્યાંથી સપટી મુઠ્ઠી પણ મળી જાય, પણ માલ ઢોરનું કોઈ માંગીને દે નહીં, કારણ કે બધાને માલ ઢોર હોય. તો અમારે ખેડૂત ભાઈને એક જ કહેવાનું છે કે સરકારને વિનંતી કરીએ કે ખેડૂતને થોડીક સહાય કરવા, તેના બદલ ખૂબ ખૂબ આભાર.